થરાદ ખાતે શ્રી સુંગલ સેવા ટ્રસ્ટ દ્વારા શ્રી સુંધેશ્વરી ચામુંડા માતાજીના અઢારમા પાટોત્સવની ઉજવણીમાં શોભાયાત્રા નીકળી, જેમાં આગળના દિવસે રાત્રે માતાજીના ભવ્ય ગરબાનું આયોજન કરવામાં આવ્યું. તેમજ રાજસ્થાની નૃત્યકારો દ્વારા માતાજીના ગુણગાન કરવામાં આવ્યા હતા. તેમજ ભુવાજી પ્રવીણભાઈ ત્રિવેદીને ભવ્યથી ભવ્ય એન્ટ્રી કરાવવામાં આવી હતી. તેમજ આજરોજ ધર્મસભા યોજાઈ હતી, જેમાં થરાદના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષ સ્થાને ધર્મસભા યોજાઈ હતી, જેમાં પરબતભાઈ પટેલ સંસદ સભ્ય બનાસકાંઠા, કનુભાઈ વ્યાસ મહામંત્રી ભારતીય જનતા પાર્ટી બનાસકાંઠા, ડીડી રાજપૂત, સુભાષભાઈ ત્રિવેદી, ગિરીશભાઈ સુરત, અજયભાઈ ઓઝા, દીપકભાઈ ઓઝા તેમજ ભૂરાલાલ ઓઝા તેમજ ભરતભાઈ પુરવ, ટીડીઓ શંભુલાલ દવે જમડા તેમજ અન્ય મહાનુભાવો બહોળી સંખ્યામાં હાજર હતા. તેમજ બ્રહ્મ સમાજ અને માઈ ભક્તો પણ બહોળી સંખ્યામાં હાજર હતા. થરાદ ખાતે આવેલ જૂના ખાનપુર રોડ પર વિરાજમાન શ્રી સુંધલમાં ચામુંડા માતાજીનું ધામ આવેલ છે, જેમાં શ્રી સુંધલ સેવા ટ્રસ્ટ દ્વારા ચૈત્રી નવરાત્રી નિમિત્તે આજે માતાજીનો અઢારમો પાટોત્સવની ઉજવણી કરવામાં આવી. ત્યારે શ્રી સુંગલ સેવા ટ્રસ્ટ તેમજ માય ભક્તો દ્વારા થરાદ શહેરના રાજમાર્ગો પર શોભાયાત્રા નીકળી, જેમાં ડીજેના સુર પર માઈ ભક્તો ઝૂમી ઉઠ્યા અને માતાજીના ગુણગાન ગાઈ સૌ કોઈ માઈ ભક્તોએ માતાજીનો પ્રસાદ લીધો. તેમજ આ ભવ્ય પાઠ ઉત્સવના આયોજનમાં માઈ ભક્તો અને હરેશભાઈ ત્રિવેદી દ્વારા સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું હતું. અહેવાલ બાબુ ભાટિયા, સબંધ ભારત ન્યૂઝ, થરાદ.